નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. कुछ छीन लिया जिंदगी ने तो क्या गम है, हौसला है जिंदा तो फिर जिंदगी में क्या गम है. આ વાતને જીવનમાં ઉતારી કુદરતે આપેલી દિવ્યાંગતાને અવગણી સંગીતને સાધના બનાવી અરવલ્લી જિલ્લાના અમિતાબેન ખાંટ કેટલાય યુવાનો માટે પ્રેરણાદાયક બન્યા. દિવ્યાંગ હોવાની વાત ભૂલાવી સંગીતથી પોતાના પગ પર ઊભા થનાર અમિતાબેન ખાંટ. દિવ્યાંગ સાધન સહાય યોજનામાં સંગીતના સાધનો આપવા બદલ સરકારનો આભાર. અમિતાબેન ખાંટ. कुछ छीन लिया जिंदगी ने तो क्या गम है, हौसला है जिंदा तो फिर जिंदगी में और क्या गम है. આ વાતને જીવનમાં ઉતારી કુદરતે આપેલી દિવ્યાંગતાને અવગણી સંગીતને સાધના બનાવી અરવલ્લી જિલ્લાના અમિતાબેન ખાંટ આજે કેટલાય યુવાનો માટે પ્રેરણાદાયક બન્યા. સંગીતમાં વિશારદ કરેલ અમિતાબેન આજે વિવિધ વાદ્ય વગાડવામાં નિપુણ છે. આ સંગીતને મારું મન હળવું કર્યું છે, તે જ હવે મારું ઘર પણ ચલાવશે. હાલ અમિતાબેન સંગીતના વાદ્ય વગાડી પોતાનું ગુજરાન ચલાવે છે. સંગીતના દિવ્યાંગ સહાય યોજના હેઠળ તેમને હાર્મોનિયમ આપવામાં આવ્યું છે અને તેમણે પોતાની ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે રાજ્ય સરકારની વિકલાંગ સાધન સહાય યોજનામાં રોજગારીના સાધન તરીકે મને હાર્મોનિયમ મળ્યું છે, જેના કારણે અમારા પરિવારની આવક વધશે અને આર્થિક ચિંતા હળવી થશે. આ તકે ગુજરાત સરકાર પ્રત્યે આભારની લાગણી પ્રકટ કરતા અમિતાબેને જણાવ્યું હતું કે રાજ્ય સરકારની આ યોજનામાં અમને ખૂબ સરળતાથી સહાય મળી રહી છે અને સરકારની આ યોજનાને કારણે દિવ્યાંગો પણ જાતે રોજગારી મેળવી શકે છે. આ સહાયને કારણે અમારા પરિવારની આવક વધશે અને આર્થિક ચિંતાઓ દૂર થશે. આવી યોજના અને સહાય આપવા બદલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તથા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો આભાર માનીએ છીએ. નોંધનીય છે કે સરકારની કલ્યાણકારી યોજનાનો લાભ તમામ લાભાર્થીઓને ઘર આંગણે મળી રહે તે માટે હાલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, તો અન્ય કાર્યક્રમોમાં પણ લાભાર્થીઓને સરકારી યોજનાઓના લાભ ઉપલબ્ધ કરાવાઈ રહ્યા છે. જીતેન્દ્ર ભાટિયા, મોડાસા.
નમસ્કાર. એનએબી અરવલ્લી સાબરકાંઠા જિલ્લા શાખા દ્વારા આયોજિત ગરબા કોમ્પિટિશનમાં હું ખાંટ અમિતા ગરબો પ્રસ્તુત કરવા જઈ રહી છું, જેના શબ્દ છે ગરબાની દીપમાળા અને કીબોર્ડ મેં જાતે પ્લે કર્યું છે. માડી તારા દર્શન કેરો દીપ જલે દિન રાત, એક વિનંતી દર્શન આપો એક વાર હે.
નમસ્કાર, મારું નામ ખાંટ અમિતા છે. હું અરવલ્લી જિલ્લાની છું અને મેં વિશારદ કર્યું છે અને હાલમાં હું મ્યુઝિક કોલેજમાં બીપીએનો કોર્સ કરી રહી છું. મને ગુજરાત સરકારની જે દિવ્યાંગ સહાય યોજના છે તે થ્રુ મને હાર્મોનિયમ આપવામાં આવ્યું છે અને એ હાર્મોનિયમ દ્વારા હું ક્લાસીસ કરાવીશ અને હું મારા પગ ઉપર ઊભી થઈશ.